Hello YouTube family, blog પર બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, જય મા મોગલ ને હર હર મહાદેવ. આજ તો જો અમારે ઘરે છે કે અમારા મોટભાઈ સુરત ગયેલા હતા, તો એ જઈને એવા છે સુરતથી. તો એ સુરતથી ઘણું બધું લાવેલા છે, તો તમારે હારે અમે શેર કરીએ કેટલું કેટલું વસ્તુ લેવાય, અમે દેખાડીએ ને આગળ.
તો ફેમિલી આજે કે અમારા ભાઈ પાસે સુરતથી વીએવા છે ગયા તેઓ તો આપણે બ્લોગમાં નહોતું કીધું, પણ હાલ ખરે કે પાછા વીએવા છે હવે સુરતથી. ઘણું બધું હે કે વસ્તુ લેવા છે ને અમારી એ વસ્તુ લેવા, પણ અમારે હે કે ટાઈમ ન હતો, એ હે કે અમારા મોટા ભાઈ લઈ આવ્યા છે. હાલો તમે બતાવો હું હું લેવાની.
હા, દેખાડો. હાલો, હું લાવેલા હે મોટભાઈ?
જો
હું સોન પાપડી, આપણી ફેવરિટ સોન પાપડી છે.
સોન પાપડી,
જો
એ જો
chocolate,
chocolate, Dairy Milk
Dairy Milk, એ તો આપણી ફેવરિટ જ છે હો. સોન પાપડી આપણી ફેવરિટ છે, ડેરી મિલ્ક ચોકલેટ આપણી ફેવરિટ છે. કેમ કે ભાઈ મને ગમે કે વસ્તુ તો લાવે ને લાવે જ તી.
એ નાન ખટાશ.
લે તો નાન ખટરી લાવેલા છે. એ તો પણ છે કે આપને બહુ ન ભાવે, કેમ કે એમાં શાંતિબેનને બહુ ભાવે. એટલે મને ભાવે તો ખરી, પણ બહુ ન ભાવે એમ. કા શાંતિભાઈ? હા, જો મારા બાએ બેઠા. ભાવે બા નાન ખટાડી ન ભાવતી તો સોન પાપડી,
સોન પાપડી નો ભાવે, ઈ ભાવે.
ચોકલેટ ઈ ભાવે, ચોકલેટ ભાવે. જો ને જુઓ
જય માતાજી, બાપા સીતારામ બધી ફેમિલીને. ને મોટભાઈ જો સુરતથી બધું લઈ આવ્યા છે.
મોટભાઈ ભાઈ છે ને અમારા હાટુ કપડાં લાવેલા છે એમ. એમ કે મારા માટે કપડાં લાવેલા છે, અમારા શાંતિભાઈ માટે નથી લાવેલા. કેમ કે અમારા શાંતિભાઈ તો લઈ આવશે મોવાથી. આપણે બહુ જવાનું હોય લેવાને, હું લેવા ગઈ હોય ને તો મને કપડાં મારા માપના હરખા મજા ગમે જ નહીં. એક દોડ અમારા મોટભાઈ લાવેલા હોય ને તે ગમે ને ગમે જ તે. એ પોર સુરત જા ને તો એ મારા માટે કપડાં લેવાનું, ઓણ સુરત જા ને તો મારા માટે કપડાં તો લેવા છે. કેટલા લેવાની આગળ તમને શેર કરી.
જો તમે મોડલ
જો એ આપણા માટે છે હો.
નવા કપડા હે ને.
હા જો, હા એ આપણા માટે છે.
હા
હકલી નાખો પાછું. હાલો વ્યવસ્થિત.
હાલો હકલાય
જો હકલાય છે. એમ ન હોય, મારે નવા લુગડા હે,
એ એમ જ હોય.
મારા નવા લુગડા હે ને ભાઈ તો કેમ ગોટો મોટો હકલી મૂકી દે. મારે ફરીથી હરખા હરકલવા પડશે. એવો ગોટો મોટો થોડો મૂકવાનો હોય, નવા કપડા કહેવાય.
કેમેરામેન यहाँ पे ફોકસ કરો.
હા કર્યો ફોકસ.
હા જોવો,
આ
હા જોવો,
એ નાઇટ કપડા હે મરાઠું.
જોવો, હા
હા મસ્ત હે. એટલે એમ થોડો નાખવાનો, મારા કપડા હતા કેમ નાખી દે.
કેમેરામેન यहाँ पे ફોકસ કરો.
આ ફોકસ કર્યા.
જોવો
આ જુઓ,
જોવો, રેડી?
હા જુઓ.
હાલો રેડી.
હા તો કેવો ગોટો કરી કરી નાખે.
એ કપડામાં એમ જ હોય ને. જો
ઘડી ખમો. જુઓ મસ્ત હે, મસ્ત સુપર.
હો, હાલો સુપર. હાલો હાલો
વ્યવસ્થિત વ્યવસ્થિત. હમ હમ રેડી.
બસ.
હા, થોડો ખારો આપણો મોડ છે, કેમ કે મસ્ત હેકલું છે, નકર તો ગોટો મોટો કરીને નાખી દે.
જો.
મસ્ત મસ્ત જોરદાર.
હા, રેડી, હાલો.
રેડી, હાલો. કેમ હકલાય છે? રેડી, વ્યવસ્થિત હકલાય છે. હા, વ્યવસ્થિત હકલાય છે. જો આપણા માટે અમારા ભાઈ બધા કપડાં લાવેલા છે. અમારા શાંતિભાઈ અમારા કપડાને થોડી થોડી કદર કરવા માંડ્યા છે. જો. રેડી. લે લે. હા, એમ ન હોય, એ પાછું ફેરવીને હરખું થકલી નાખવાનું. કૂતરું દેખાડવા દેવું. જો ભાઈ, આ ટી શર્ટ આખું છે ને એમાં કા એક જ છે ખાલી. આપણે તો લાટ બંને ખરીદી કરી લીધેલી હે અમારા મોટભાઈએ. એ કોટી છે ભાઈ, એ કોટી. હા, જો એ કોટી છે. હા, એ કોટી પહેરવાની હોય ઉપર, એ કોટી છે. લે, છતાં કેમ નાખી દીધી?
ના, જોવો.
આ એને પહેરવાનું કુર્તી. મસ્ત મસ્ત હે, મસ્ત. નો હકલાઈ ગઈ. એ હવે એ છેલ્લું છેલ્લું હે ટોપ.
હમ હમ
જાઓ. અને મસ્ત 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 હે,
હા.
મસ્ત મસ્ત હો ભાઈ, મસ્ત મસ્ત
હમ.
મસ્ત જોરદાર, મસ્ત જોરદાર. એની મારા શાંતિભાઈ તો વ્યવસ્થિત હકલે છે. અમુક અમુક કપડાં મારે ફરીથી હકલવા છે. બીજા કપડાં તો કેમ જેમ તેમ નાખી દીધા, હરખા હકલી મોકલાય કે નવા કપડાં હોય તો હરખા હકલી મૂકવા પડે, કેમ કે એના લુગડાને થોડાક જે આપણે પહેરા ન હોય એક વાર કે તાના આગળ થોડાક વ્યવસ્થિત મૂકવા પડે. પહેરા પી તો ભલે ગમે નાખી દઈએ, પણ પહેરા ન હોય તો આના આગળ હાંસવા પડે. હું તો હાંસવું ઉભે મારા કપડાને. મારે શાંતિભાઈની તો ગોટ મોટ નાખી દે, પણ આપણે તો હાંસવી કપડાને થોડાક હાંસવા પડે. ફરીથી બધા હકલવા પડશે.
એ હેકલ નાખવાનું.
ઈ છે હેઠે હેઠે પાથરી દેવા, એટલે દેખાય છે મસ્ત.
જો એ ગુડીબેનનું છે.
ગુડી બેન, જાનુ
જો આ છે ગુડીબેનનું ને આ છે જાનુબેનનું. ને હજી છે એમાં ધુવીબેનનું, ભવ્યાબેનનું. એ ભવ્યાનું છે લગભગ. ભવ્યાન થઈ રહેશે, ભવ્યાન થઈ રહેશે કાં ધુવીન થઈ રહેશે. જી બેનને થઈ રહે ને એ બેનનું હોય. હા, એ ધુવીન લગભગ થઈ રહેશે. જો આ ધુવી માટે, જો આ એ ધુવીનું ને આ ભવ્યાનું ને એ જો આ એ ભવ્યાનું. કેમ કે ભવ્યા નનકી છે એટલા માટે એના માટે છે ને 2000 કપડાં લાવવા પડે. આ જાનુનું, ગુડીનું, ભવ્યાનું, આ ધુવીનું, આ ભવ્યાનું, એ ભવ્યાનું, એ ભવ્યાનું, પછી એ ભવ્યાનું. ભવ્યા માટે 2000 કપડાં લાવવા જ પડે કેમ કે એ નનકી છે. પછી એ ધુવીનું, ધુવીનું હશે, ધુવીનું. હા બસ, જો આ ધુવીનું કે એ જાનુનું. જો આ જાનુનું કે છે, મસ્ત હે. ને એ છે ગુડીનું. એ નામ તો છે વૈરાંગી, પણ અમે તો બધા ગુડી જ કહે. અમે તેને ગુડી જ કહીએ, કેમ કે નામ તો વૈરાંગી છે, પણ અમે તો છે કે પહેલાંથી નનકી હતી ને તે તો ગુડી જ કહે, કેમ કે 9 મહિના હતી ને તે તો અહીંયા રહેતી, અહીંયા જ રહેતી ને અહીંયા મોટી છે ભણવાનું છે કે પછી ના વી ગઈ.
મોટભાઈ ચાલતી
કેમ કે અમારી મોટી બેન તો છે ને પેલા સુરત રહેતા, એટલા માટે સુરત એને ન ગોઠતું, એટલા માટે અહીંયા જ રહેતી.
હવે ભાઈને ખબર
ભાઈના કપડાં જુઓ, આ મારા મોટા ભાઈ કપડાં લીધેલા છે. જુઓ હે કે મસ્ત મસ્ત હે,
મસ્ત તો હોય પણ ખાના પાણી થઈ એટલે એમ જ થઈ જાય.
જો મસ્ત. ને આ પેન્ટ જુઓ, આ પેન્ટ હે
શાંતિ ખોટી.
મસ્ત, જુઓ મસ્ત હે. હવે હે કપડાં તમારા
પૂરું ને હવે કાંઈ નહીં, મારે નહીં.
નહીં, તમારા
નહીં, હું કપડાં લેતો
નહીં લેતા તો તમે શું કરો?
હું શોખ જ નહીં કપડાં.
કપડાં શોખ જ નહીં. કાંઈ ન હોય. અમારે શાંતિભાઈને છે કે ગામમાંથી લેવાના હોય ને એમ જ લેવાના હોય ને, એ ગામમાં જાય કે કપડાં ન હોય ને તો ગામમાં જઈને લઈને વી આવે. અમારે શાંતિભાઈને એમ જ હોય. કાંઈ શાંતિભાઈ?
હમણાં જો લઈ આવ્યો નવી નવી યાર.
હા લો, હા ભાઈ ઘડિયાળ લેવા, ઘડિયાળનું કોંગ્રેશન કહી દેજો.
બધા કોંગ્રેચ્યુલેશન કહી દેજો. જો
લ્યો ભાઈ, લ્યો હું કહી દઉં કાંગારું રેશન.
ઠાંકા
હે માર બા, તમે તમારું કઈ લેવા
મારે તો લાટ છે બે,
લાટશે
તમારે લાવી કે લાટ મારે એવું જ હોય ને.
છે એવું છે એમ ને?
એ તારી તારે એક હાટું લાવવાનું હોય, અમારે કઈ લેવાનું ન હોય, અમે હાથે લઈ લેવાનું.
હા એમ અમને દીકરો ગયા તો અમે કઈ લાવ્યા નહીં, એટલે અમારે કઈ કહેવાય નહીં, અમારે ન લાવ્યા એમ.
એવું નતું, અમારે ટાઈમ નહોતો.
તમારે તેમ નતો એમ
નકર રો રો ફેરીને પાછો સાસ વયો જતો એવું, નકર પછી બે દી પાછું બંધ રહેતી, તો પછી એ બેહવા ન મળે ને બાને બેહાડવાના જ હતા એક ફેરી મારે, એટલે પછી અમે એવું કઈ કર્યું નહીં.
છે. હા છે.
અમે પછી કપડાં બપડા લેવા ગયા નહીં, ડાયરેક્ટ બેસી ગયા.
હા છે. દેવ આજ તો કેટલા બંના કપડાં ખરીદી થઈ ગઈ. તો મારે વિચાર કરવો પડશે કે કપડાં પહેરવું એમ. એમ કે લાડ બંના કપડાં એક જો લાવેલા હોય તો તેમ થાય કાલે પહેર લઈ, પણ લાડ કપડાં લાવેલા છે ને તો કાયમી કાયમી મારે વિચાર કરવો પડે ને કયા પહેરવા એમ. પણ કાયમી કાયમી તમારે ખેતરમાં કામ હોય તો કાંઈ ખેતરમાં તેવા કપડાં પહેરાય નહીં નવે નવા, તો ખેતરમાં તો આપણે જૂના જ પહેરવાના હોય, ત્યાં જવાનું હોય તે નવા પહેરવાના હોય, તેના કરતાં આપણે જૂના જ પહેરવાના હોય. બગડી જાય.
ખેતરમાં કામ હોય તો પછી જૂના જ પહેરવા પડે ને, બગડી જાય.
હા, નવા બગડી ન જાય પછી, તો પછી એટલા માટે હે કે જૂના જ પહેરીએ આપણે તો.
જૂના જ પહેરાય. મારે કેમ જૂના જ પહેરેલા હોય, મારે ઘડીક થાય તો ટ્રેક્ટર હાંકવા જવાનું હોય, ઘડીક થાય તો બળજા હાંકવા, તો હેરખા થઈ જાય.
હા, અહીંયામાં શાંતિભાઈ છે કે, હા એમાં શાંતિભાઈ છે ને શર્ટને વરદી નહીં છે કાંઈ, પણ એ તો જૂના થઈ ગયેલા હે.
હા ને, આ જો જૂના જ થઈ ગયા. જો
હા લો જૂના.
હમણાં પાછા ગામમાં જાય કે તે લઈ આવી પાછું.
હા લો પાછા હાના ગામમાં જઈને તે લઈ આવી એમ કે.
તો ફેમિલી અત્યારે પડી ગઈ છે સાંજ ને આપણે આવી ગયા છે ઘરે, કેમ કે આપણે ગયેલા હતા ગામમાં ને એક ટ્રેક્ટરનો ફેરો હતો તો ફેરો કરવા ગયેલા હતા. તો આપણે છે કે બે કામ હાલતા હોય તો એવું બધું કામ હતું, તો અત્યારે પડી ગઈ સાંજ અને વાળ પણ સેટ કરાવી નાખ્યા છે, ગાડી મસ્ત કરાવી નાખી છે. ને અત્યારે આપણે બધા બેસી ગયા છે વાળું કરવાના. આજે મારું છે કે ફેવરેટ શાક બનેલું છે, જો દૂધીનું, સાથમાં ઠંડી ઠંડી છાશ, તળેલા મરચાં ને રોટલા.
મરચા તો આવેલા નહીં,
જો બધા બેસી ગયા.
બોલા
ઘોલ ટિંડોરા ટિંડોરા
હે હા
અહીં કઈ હાથ લીધું અહીં બોલ,
ટિંડોરા છે. બે મરચા હતા તે બે મરચા નાખે, બે ટિંડોરા.
હા, એવું બધું.
અહીં મૂકેલું તું
હમ
હમ, મને નામ નહોતું આવડતું કે
અહીં મૂક્યું હું
એટલે જ મેં કહી દીધું.
તો હાસી હોય.
બે રોટલા હે
જો આમાં હે કે ટીંડોરા હે, જો ટીંડોરા હા, જરા જરા
અહીંયા જો,
કે ખાડું.
મરચાં ને ટીંડોરા.
આ ટિંડોરા નાખનું કહેવાય.
હા મૂક ખા.
આ જો આ હવે તો તપેલીમાં તો થાળી લેવાનું બાકી છે ડીશ.
હા, એ ટીંડોરા હજી તપેલીમાં જ છે. જો એવું છે તો હાલો બધા વાળું કરવા. તો ફેમિલી આપણે વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજનો બ્લોગ અહીંયા સુધી રાખી દઈએ અને આશા રાખી તમને અમારા બ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળીએ નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતા, હર હર મહાદેવ.